ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની તથા વાહનની હરાજી લઈને. વાહનમાં બે વાહન તથા ઊંચામાં 4550નું નામ પડ્યું છે, કારણ કે સુપર માલ એ કંઈ હતો નહીં હજી. કદાચ સારો હોય તો 4600ના પણ નામ પડે. બહુ સુધારા વધારા છે નહીં કંઈ બજારમાં. જનરલ બજાર 41, 42, 43 સુધી જાય છે. હરાજી હજી બાકી છે અહીંયા સુધી. આગળના ચોકાના હવે ભાવ આપણે લીધા છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. શેર કરજો મિત્રો અને ઊંચા ભાવ સાંભળીને માલ લાવો નહીં. તારીખ 20/8/2024.
ભાઈ 4350 રૂપિયા 50 વાળી.
હાલો હવે લગડી.
ભલે એમાં 4 300 5 10 15 20 15 20 25 30 35 40 40 ભાઈ 340 રૂપિયા 45 50 55 60 65 70 75 80 95 મોન્ટો 385
આવશે એક જ ધારું.
90.
95 400 મોન્ટો 4 400
સારું, એક જ ધારું આવે. આવે એક જ ધારું તમતાર.
10 લમા
એમ તો આમાં કઈ બાય છે.
ભાઈ 20 22 કોપ જોયે માય જાય.
બસ હોય તો સ્વાદ આવે ને.
25 35 ભાઈ 35 રૂપિયા 35 મોન્ટો
4435.
4435.
કોને ગયો?
મોન્ટો 435 40 45 50 50 ભાઈ 450 રૂપિયા 55 60 65 70 75 85 90 95 500 5 10 15 20 25 30 35 40 45 50 ભાઈ 550 રૂપિયા
45 50.
તરત બોલજો હો, નામ લખો ને પછી.
હાલે 400 વાળી ભાઈ 400 રૂપિયા 400 રૂપિયા મોન્ટુ ભાઈ 400 ભાઈ 4300 રૂપિયા 300 રૂપિયા 300 રમા 300 ભાઈ 30 35 40 45 50 75 80 85 90 95 400 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 ભાઈ 470 75 મોન્ટુ
તો ભાઈ સામે તો હરે હંમેશ નાખી જવું, કલાક કરી નાખવી પડે. ભાઈ 5 ચોકો નહીં, 5 ચોકો.
44 70, 4470.
બોલો ચિંટુભાઈ, શું કહો તમે? આપણે એક બાજુ જઈને વાત કરીએ. નતું ભાઈ હોય બોલવાનું. હા, મારી પાસે છે. અરે ભેંગલભાઈ, આ બે છે કેટલી લાગી અગારો
હાલે 5 જોઈ લે. હાલે 4 200 રમા ભાઈ 4200 રૂપિયા 200 રૂપિયા 200 ભાઈ 4200 રૂપિયા 200 25 30 35 40 45 50 75 80 60 મોન્ટુ ભાઈ 280 રૂપિયા 80 મોન્ટુ.
મોનતું ભાઈ યાર.
4280.
25.
ભાઈ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા ટકા ના કરો.
1000 રૂપિયા ડિસ્કાઉન્ટ.
હા, હાલો લઈ લો.
હાલે વાડી 1500 ટકા. આ જોઈ લે, અરે અરે ટકા એ આવી ગયું, આ આવી ગયું 1500. 25, 50, 75, 1900, 25, 50, 75, 1700, 1800, 1900, 25, 50, 50, ભાઈ 1925 રૂપિયા 25.
1925.
હાલે મોટું 400, ભાઈ 400 વાડી 400. મોટું ભાઈ 300, ભાઈ 300 રૂપિયા, 300 રૂપિયા, 300. અલે વાડી 300 રમા. આપણે આપણા છે. તારે વાડી માંજી તો આપણે ભાઈ 200 રૂપિયા, 200 મોન્ટુ બોલ્યો તો
4200.
એટલે ઓલો મોન્ટુ મારે સરદાર કરવાનું હતું.
હજાર થાય ધ્યાન રાખ. 250,
સરદાર કરજે એમાં.
250, 60, 70, 75, 80, 85, 85 બજાર જ નથી.
ના, બધાને આપી દો ને ભલે ને.
90, 95, 300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 75, એ 375 રૂપિયા, 75 રૂપિયા વાળી.
4375.